Chhota Udepur માં બોડેલીની તરગોળ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતા હોવાના આક્ષેપને લઈ અને જિલ્લા શિક્ષણ અધિકારીએ મહત્વનો નિર્ણય કર્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળા આચાર્યનો ચાર્જ લઈ અને શાળાના બીજા શિક્ષકને આચાર્ય તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. હવે ઉલ્લેખનીય છે કે તરગોળ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે માટીકામ, ટાઇલ્સો ઉંચકાવી તેમજ સફાઈ કરાવતા હોવાનો એક વીડિયો વાયરલ થતાની સાથે જ ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને જેના પગલે ગ્રામજનોએ શાળાને તાળા માર્યા હતા. ગ્રામજનોએ શાળાના આચાર્ય ભાવનાબેન મકવાણા બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મજૂરી કરાવતા હોવાના આક્ષેપો કર્યા હતા. હાલ તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બીજા શિક્ષકને આચાર્ય તરીકેનો ચાર્જ સોંપ્યો છે અને સમગ્ર અહેવાલ શિક્ષણ નિયામક ગાંધીનગરને મોકલી અને વધુ તપાસ પણ હાથ ધરી છે.
તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાંથી એમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપ્રત કરવા માટે આદેશ કરી દીધેલો છે અને ભાવનાબેનને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન Chhota Udepur હસ્તકનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર બોડેલી ખાતે ત્યાં આગળ કામગીરી કરવા માટે એ પણ હુકમના અમલ કરવા માટે જણાવેલ છે.